સિદ્ધપુર રેલવે સ્ટેશને પ્રધાનમંત્રીના વરદ હસ્તે વર્ચ્યુઅલ ફૂટ ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરાયું. સિદ્ધપુર રેલવે સ્ટેશને પ્રધાનમંત્રીના વરદ હસ્તે વર્ચ્યુઅલ ફૂટ ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ તરફ જવા આવવા માટે શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનને કારણે નાગરિકોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. આ મહત્વના પ્રશ્ને વર્ષોની જાગૃત લોકોની વારંવાર રજૂઆત અન્વયે રેલવે વિભાગ દ્વારા રૂપિયા ત્રીસ કરોડથી વધુના ખર્ચે બાર મીટર ચાળીસ ફૂટ પહોળા ફૂટ ઓવરબ્રિજનું મંજૂર કરેલ છે, જેનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે દેશના અનેક રેલવેના વિકાસ કામોનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ચોપન રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ તેમજ પાંચસો રોડ ઓવરબ્રિજ અંડરપાસના શિલાન્યાસ પ્રસંગે વડાપ્રધાને દેશને સંબોધ્યા હતા અને આ પ્રસંગે પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, સદસ્ય અંકુરભાઈ મારફતિયા સહિત રેલવે અધિકારીઓ, પાલિકા સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.